સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ ચોરી અને હપ્તાખોરીના આક્ષેપો વચ્ચે વધુ એક ઓડિયો ક્લિપ છે એ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે, જેના કારણે હંગામો મચી ગયો છે. ખનીજ ચોર અને એક જાગૃત નાગરિક વચ્ચેની આ ઓડિયો ક્લિપ છે. જો કે Gujarat Tak આ ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતું, પરંતુ તેમાં પોલીસ પર ગંભીર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. હપ્તાખોરીના આક્ષેપો છે એ પોલીસ પર કરવામાં આવી રહ્યા છે, ત્યારે આ વાયરલ ઓડિયો ક્લિપથી હાલ ખળભળાટ મચી ગયો છે. આ ઓડિયો ક્લિપ અત્યારે સોશિયલ મીડિયા પર, ઇન્સ્ટાગ્રામ હોય કે પછી ફેસબુક હોય, તમામ જગ્યાઓ પર, તમામ પ્લેટફોર્મ પર ખૂબ જ વાયરલ થઈ રહી છે.
પોલીસને હપ્તો દેવાનો. અમે હપ્તો પોલીસ વાળાને દઈને અમારે ચાલીસ હજારનો તો હપ્તો દઈએ પોલીસ વાળાને ખાલી.
હા. ઓહો, ચાલીસ હજાર પોલીસ વાળા લઈ જાય.
હા હા, પિસ્તાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયા થાય માલિયાસણ બાયપાસ સુધીના હો. મૂળી, હા, મૂળીથી નીકળી અને માલિયાસણ બાયપાસ આવે ને પુલિયું, ત્યાં સુધી પિસ્તાલીસ હજાર ને રાજકોટનો નોખો.
માલિયાસણ બાયપાસ. હમ હમ. રાજ એટલે રાજકોટ વાળા લઈ જાય?
રાજકોટ વાળા લે ને ચોકે ચોકે વાળા ત્રણસો ચારસો રૂપિયા, એ કઈ નડે નહીં અમને ટોટલ વસ્તુ.
તો એમ નહીં, મકવાણા સાહેબ નું ટ્રાન્સફર નહીં થાય તો?
ના, ફાઇનલ થઈ જાય, થઈ જાય. આની મોર ઓલો વિડીયો વાયરલ થઈ ગયા હતા એટલે અટકાઈ ગયું હતું. આ ખેલે કન્ફર્મ થઈ ગયું.
હા, થઈ ગયું.
હા, કન્ફર્મ કન્ફર્મ ફાઇનલ થઈ ગયું ભાઈ.
એટલે ત્યાં મુખ્યમંત્રીને રજૂઆત કરીએ છે.
ના, ગાંધીનગર જે આના જે ઓલા આવે ને અધિકારીઓ, એ આને બધાને બદલ્યું કરે.
હા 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 હા.
હા, એની સીધું.
એ લોકો એમ થોડું ડાયરેક્ટ કરી શકે.
એમ તો હજી પંદર દી પંદર દી મહિનો દી જવા દે ને પછી બદલી કરી નાખે.
અચ્છા, એટલે વાંકાનેર મોરબી મૂકવાને કન્ફર્મ થઈ ગયું?
હા, વાંકાનેર કન્ફર્મ. વાંકાનેર મોરબી બે ના એરિયામાં જ આવશે, કન્ફર્મ થઈ ગયું.
શું વાસ્તવમાં આ જિલ્લામાં ખનન ક્ષેત્રમાં હપ્તાખોરી ચાલી રહી છે? હાલ આ પ્રશ્ન છે સામાન્ય નાગરિકોને થઈ રહ્યો છે. અગાઉ પણ હપ્તાખોરીની વાતો છે એ સોશિયલ મીડિયા પર વહેતી થઈ હતી, ત્યારે વધુ એક ઓડિયો ક્લિપ જ્યારે સામે આવી છે ત્યારે આવા અનેક પ્રકારના પ્રશ્નો છે, સવાલો છે એ તમામ નાગરિકોના મનમાં ઉત્પન્ન થઈ રહ્યા છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.